કેમ છે મિત્રો? હું Ajju vlog આપણા મહીસાગર જિલ્લાનો. જો આપણે કાલે સાયકલ આપણી વીરવાડામાં એક્સિડન્ટ થઈ ગયેલી છે, આપણે કમ્પ્લીટ કરી દીધી છે. જો આપણી સાયકલ ફાઇનલ કમ્પ્લીટ થઈને આવી ગઈ છે. આપણે સિરોહી ખાતે એને કહો, આપણે સિરોહી ખાતે એનું કામકાજ કરાવી દીધું. આ બે બ્રેક નવી નાખી દીધી અને આ ચીપીઓ બી બેન્ડ થઈ ગયેલો, એ બી કમ્પ્લીટ કરાવી દીધો અને સર્વિસ બી કમ્પ્લીટ કરી દીધી છે ભાઈએ સાયકલ. અને જુઓ, આપણે હવે એક્સિડન્ટ થયા પછી આપણું હવે સાયકલ મતલબ ધોઈ નાખવી છે, ખરાબ થઈ ગઈ છે, તો આપણે સાયકલ હવે કમ્પ્લીટ ધોઈ નાખીએ અને ધોઈને આપણે પછી આગળ રામદેવરા માટે નીકળશું. ચલો, હાય ભાઈ, તમને બધાને ખબર છે કે હું Ajju vlog આપણા મહીસાગર જિલ્લાનો અને કાલે આપણે એક્સિડન્ટ થયો હતો વીરવાડા ખાતે, તો આપણે સિરોહીમાં સાયકલ કમ્પ્લીટ કરાવી દીધી છે અને આપણે આ જગ્યાએ નાઇટ રોકાયા હતા. જુઓ, આ રામ રામ રસોડું ચાલે છે. આપણે નાઇટ કરી હતી, હવે આપણે સવારે હવે મતલબ કમ્પ્લીટ કરી દીધી, સાયકલ ધોઈને કમ્પ્લીટ કરી દીધી છે. હવે આપણે રામદેવરા તરફ જઈ રહ્યા છીએ. જો આપણે આ જગ્યાએ નાઇટ કરી હતી અને આપણી જોડે એક પંચમહાલનો સંઘ હતો જે નીકળી ગયો છે અને આપણે પણ હવે સાયકલ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે પણ જઈ રહ્યા છીએ રામદેવરા સાઈડ. આપણી સાયકલ જો કાલે તૂટી ગઈ હતી, કમ્પ્લીટ કરાવી દીધું છે, બધું કમ્પ્લીટ છે. તમે બધા આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. જો બોર્ડ બોર્ડ બંને લગાવી દીધા છે. આગલું બોર્ડ આપણું થોડું ડેમેજ છે, પણ એને આપણે આગળ જઈને થોડું એ કરાવવાનું છે, નવું બને તો બનાવી દઈશું અને તમે બધા વિડીયોને શેર કરી દેજો. હાય ગાઈસ, કેમ છો? આપણે જુઓ હવે સિરોહીથી આગળ નીકળી ગયા છે દસેક કિલોમીટર અને જુઓ આપણે પહોંચી ગયા છીએ. આપણી સાયકલ આ ઊભી કરી દીધી છે આપણે અને આ જગ્યા મસ્ત લાગી આપણને, મતલબ ઊભું રહેવાનું થયું તો આપણે હવે ઊભા રહીશું લગભગ અડધો કલાક. જુઓ આ મતલબ કોઈ અત્યારે નથી પગપાળાવાળું, એટલે હું એકલો જ છું અત્યારે, તો બી હું ઊભો રહ્યો છું. જુઓ રણ ચાલુ થાય છે, સિંગલ પટ્ટી રોડ છે આ. તો એ જગ્યાએ છીએ આપણે. જુઓ આપણી સાયકલ. હવે આપણે આ બાજુ જવાનું છે રામદેવરા માટે, તો આપણે હવે નીકળીએ થોડી જ વારમાં. જુઓ યાર, સિરોહીથી આગળ છું ને યાર, અહીં બહુ જ રસ્તો ખરાબ છે. જુઓ, ચાલતા ચાલતા જવું પડે, બહુ જ કચેડું છે. જુઓ, હજી દસ કિલોમીટર ચાલીશું ત્યારે મતલબ હાઈવે મળશે આપણો નહીં, અને એ લોકલ રસ્તો છે તો આપણે એકલાથી ચલાય નહીં, એટલે આપણે પણ પેદલ જઈએ છીએ. જુઓ, પેદલ રસ્તો છે, મતલબ એકલું નહીં જવાય.
તો ગાઈસ જુઓ, હવે આપણે જાલોર ખાલી ચાલીસ કિલોમીટર બાકી છે. ભાઈ, બહુ જ મોટી સંખ્યામાં આપણને ગાયો જોવા મળી છે. જો, આખો રસ્તો લોક કરીને ચાલે છે. તો મને થયું તમને બી બતાવી દઉં, હું એકલો જોઉં એના કરતાં તમે બધા બી જોવો તો સારું. તો આવા જ નવા વીડિયો જોવા માટે આપણી જય બાબારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એ બધાને વીડિયો શેર કરી દેજો. જો ભાઈ, ગાય માતાઓ છે બધી, બહુ જ મોટી સંખ્યામાં છે મતલબ. ચલો, મળીએ બીજા વિડીયોમાં. તો જુઓ, આપણે હવે કપડાં ધોઈ નાખ્યા છે અને આપણે આજે નાઇટ અહીંયા જ રોકાવાનું છે.
ના પાડ્યો કે?
હવે આપણે કપડાં સૂકી દેવાના છે અને આપણે નાઇટ પણ અહીંયા જ રોકાવાની છે. જુઓ, કંઈક આવી જગ્યા છે એ, મતલબ બધા જ લોકો રોકાય છે, તો આપણે પણ અહીંયા જ રોકાવાનું છે. જો જુઓ યાર, સિરોહીથી આગળ છું ને યાર, અહીં બહુ જ રસ્તો ખરાબ છે. જુઓ, ચાલતા ચાલતા જવું પડે, બહુ જ કચેડું છે. જુઓ, આજે દસ કિલોમીટર ચાલીશું ત્યારે મતલબ હાઈવે મળશે આપણો નહીં. અને એ લોકલ રસ્તો છે તો આપણે એકલાથી ચલાય નહીં, એટલે આપણે પણ પેદલ જઈએ છીએ. જુઓ, પેદલ રસ્તો છે, મતલબ એકલું નહીં જવાય.